આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી. વિદ્યાર્થીઓને ગુજરાતી માતૃભાષા કાચો પાયો છે તે એક આંકડા મુજબ સામે આવ્યું છે. દર વર્ષે એક લાખ જેટલા વિદ્યાર્થીઓ ગુજરાતીમાં નાપાસ થાય છે, આંકડાઓ સામે આવ્યા. વર્ષ બે હજાર સોળ સુધી છવ્વીસ ટકા વિદ્યાર્થીઓ થતા હતા નાપાસ. હવે સ્થિતિમાં સુધારો આવ્યો છે, પરંતુ પરિણામ છે ચિંતાજનક. વર્ષ બે હજાર ત્રેવીસમાં છન્નું હજાર બસો છ્યાસી વિદ્યાર્થીઓ ગુજરાતીમાં નાપાસ થયા છે, તો વર્ષ બે હજાર બાવીસમાં એક પોઈન્ટ અઢાર લાખ વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષામાં નાપાસ થયા છે. અનેક વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષામાં હજુ પણ તકલીફ પડી રહી છે. ગુજરાતી ભાષામાં વિદ્યાર્થીઓનો પાયો મજબૂત કરવાની ખૂબ જરૂર છે. ગુજરાતીમાં ક્યારે કેટલા વિદ્યાર્થીઓ નાપાસ થયા તેની જો વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર પંદરથી આપણે શરૂઆત કરીએ. વર્ષ બે હજાર પંદરમાં છવ્વીસ પોઈન્ટ ત્રેસઠ ટકા વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. બે હજાર સોળમાં છવ્વીસ પોઈન્ટ સત્તાવન ટકા વિદ્યાર્થીઓ, તો બે હજાર સત્તરમાં ચૌદ પોઈન્ટ ચોરાણું ટકા વિદ્યાર્થીઓ. આ એ આંકડાઓ છે જે ખૂબ ચિંતાજનક છે. બે હજાર સત્તરમાં ચૌદ પોઈન્ટ ચોરાણું ટકા વિદ્યાર્થીઓ નાપાસ થયા છે, તો બે હજાર અઢારની વાત કરીએ પંદર પોઈન્ટ પચીસ ટકા વિદ્યાર્થીઓ હતા એવા હતા જે નાપાસ થયા, તો બે હજાર ઓગણીસમાં અગિયાર પોઈન્ટ ઓગણત્રીસ ટકા વિદ્યાર્થીઓ નાપાસ થયા, તો બે હજાર વીસમાં ચૌદ પોઈન્ટ પચાસ ટકા વિદ્યાર્થીઓ નાપાસ થયા. ગુજરાતી ભાષામાં કચાશ આ આંકડાઓ દેખાડી રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં સત્તર પોઈન્ટ પંચ્યાસી ટકા, તો બે હજાર ત્રેવીસમાં પંદર પોઈન્ટ ચાલીસ ટકા વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. ત્યારે આ અંગે શિક્ષણ વિભાગ અને સરકારે ચોક્કસ કંઈક વિચારણા કરવાની ખૂબ જરૂર છે. તો ગુજરાતી ભાષામાં પાયો કાચો હોવાના આ આંકડા પુરાવા આપી રહ્યા છે. આજે વિશ્વ માતૃભાષા દિવસ છે, ત્યારે આજે ચિંતા કરવી ખૂબ જરૂરી છે. આમ તો માતૃભાષા કાચી હોય એટલે ચિંતાની ખૂબ જરૂર છે, ગંભીર આ મુદ્દો છે, પરંતુ આજે આ વાત કરવી જરૂરી બની જાય છે. તો મારી સાથે સેન્ટ ઝેવિયર્સના પ્રોફેસર જોડાયા છે જીવરાજભાઈ દેસાઈ. જીવરાજભાઈ, ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. આજે વિશ્વ માતૃભાષા દિવસ છે અને કેટલાક આંકડાઓ સામે આવ્યા છે, જેમાં આપણે બે હજાર ત્રેવીસની વાત કરીએ. આ પહેલા તો આંકડાઓ છે જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ નાપાસ થયા છે, તો બે હજાર ત્રેવીસ જે છેલ્લા આંકડાઓ છે તેમાં પંદર પોઈન્ટ ચાલીસ ટકા વિદ્યાર્થીઓ નાપાસ થયા છે, તેમનું ગુજરાતી કાચું છે. શું કહેશો?
બિલકુલ, આપ જે રીતે કહી રહ્યા છો તેમ આપણે બધા આમ ગૌરવ લેતા હોઈએ છીએ કે આપણે ગુજરાતી છીએ, ગુજરાતી આપણી માતૃભાષા છે, પરંતુ પ્રાથમિક કક્ષાએ જે કામ થઈ રહ્યું છે શિક્ષકો દ્વારા તે અને માધ્યમિક કક્ષાએ વિદ્યાર્થીઓનું ભાષાને લગતી એટલી સજ્જતા લેખિત અને મૌખિક અભિવ્યક્તિ કેળવાતી નથી, જેને કારણે અમારી કોલેજોની અંદર પણ અમે જોતા હોઈએ છીએ કે ફર્સ્ટ યરની અંદર જ્યારે વિદ્યાર્થીઓ આવે ત્યારે એને અહેવાલ લખવાનું કહો, અરજી લખવાનું કહો, વ્યવસ્થિત પત્ર લખવાનું કહો તો અઢળક એમની જોડણી ભૂલો હોય છે. ભાષાકીય અભિવ્યક્તિ બરાબર થઈ નથી હોતી. એનું કારણ મને એ જવાબદાર દેખાય છે કે પ્રાઇમરી માધ્યમિક કક્ષાએ વિદ્યાર્થીઓનો ભાષા પ્રત્યે વ્યવસ્થિતતા આવે, એક વાક્યતા જોડણીની આવે એવી કાળજી લેવામાં આવતી નથી.
બિલકુલથી જીવરાજભાઈ, એક વાત એ છે કે અત્યારે ઇંગ્લિશ ભાષા શીખવા માટે અને બાળકો શીખવા માટે, માતા પિતા શીખવવા માટે ખૂબ મહેનત કરતા હોય છે, પરંતુ એ ધ્યાન નથી આપવામાં આવતું કે ઇંગ્લિશ શીખવાની છે પરંતુ ગુજરાતી ભૂલવાનું નથી. ત્યારે એના માટે શું કરવું જોઈએ?
બિલકુલ. મહાત્મા ગાંધીએ જેમ કહ્યું છે કે માતૃભાષા એ આપણી માની ભાષા છે, જેમ આપણે માતૃભાષાથી વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થઈ શકે છે. એ માતૃભાષામાં સારું સજ્જ હશે બાળક તો અન્ય ભાષાઓની અંદર પણ સારું પ્રભુત્વ એ મેળવી શકશે. માટે ગુજરાતી ભાષાની અંદર અભ્યાસ કરીને પણ વિદ્યાર્થી સારું ભવિષ્ય બનાવી શકે છે. જેમ કે યુપીએસસીની અંદર પણ આપણે જોઈએ છીએ ક્યારેક ક્યારેક ગુજરાતી સાહિત્ય સાથે ઘણા બધા સ્પર્ધકોએ દરિયો ખેડ્યો હોય છે, એ લોકો પાસ થયા હોય છે. એટલે આપણે વિદ્યાર્થીઓને પહેલેથી જ જે આપણે જે માનસિકતા પેલા પ્રકારની બંધાઈ ગઈ છે કે ગુજરાતી એટલે સામાન્ય, એ દૂર કરવું જોઈએ. ગુજરાતી પણ કોઈ નાની ભાષા નથી. ગુજરાતી ભાષાનો એક ભવ્ય ઇતિહાસ છે. ગુજરાતી સાહિત્ય ઘણું સમૃદ્ધ છે. તો એ જો આપણે વિદ્યાર્થીઓને વધારે ને વધારે સમજાવીશું તો ભાષા પ્રત્યે વધારે સારું કામ થઈ શકશે.
જીવરાજભાઈ, એક વાત એ પણ છે કે આજે દરેક ક્ષેત્રમાં અંગ્રેજી ભાષાનું પ્રભુત્વ ખૂબ વધારે છે, ત્યારે અંગ્રેજી ભાષાનો ક્રેઝ માતૃભાષાએ નુકસાન કરી રહ્યો છે તેવું કહી શકાય? શું કહેશો આ વિષય પર?
એવું તો લાગી રહ્યું છે, પણ એમ નહીં કહી શકાય, કારણ કે ગુજરાતી ભાષામાં પણ અંગ્રેજી ભાષામાં એવી કોઈ વસ્તુ નથી કે અંગ્રેજીમાં જ અવેલેબલ હોય ને ગુજરાતીમાં ના હોય, તો એવું ન હોવું જોઈએ. કારણ કે આપણી પાસે એવા સારા વિશ્વકોશ તૈયાર થયેલા છે કે જેની અંદર દુનિયાભરની માહિતી ગુજરાતી ભાષામાં અવેલેબલ છે. અને નવી શિક્ષણ નીતિ જે આવી છે એની અંદર આપણી ભારતીય ભાષાઓ જે છે તે સંસ્કૃત હોય, ગુજરાતી હોય, પછી બંગાળી હોય, હિન્દી હોય, આ બધી ભાષાઓને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તો નવી શિક્ષણ નીતિ પ્રમાણે સારી રીતે કામ એની અંદર થઈ શકશે.
બિલકુલથી આપને ખૂબ આભાર ઝી ચોવીસ કલાક સાથે વાતચીત કરવા બદલ. તો આજે એક વાત ખૂબ જ ગંભીરતાપૂર્વક કહેવી પડે, આ ચિંતાનો વિષય છે કે માતૃભાષા આજે લોકો ભૂલી રહ્યા છે. વધારે વાતચીત કરવા માટે અમારી સાથે જોડાયા છે લેખક પિનાકિન મેઘાણી. ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. સૌથી પહેલો સવાલ કે આજે માતૃભાષા દિવસ છે ત્યારે આજે આપણે આ વાત કરવી જરૂરી બની જાય છે કે આજે જે બાળકો છે તે ઇંગ્લિશ ભાષા તરફ વધારે દોરાઈ રહ્યા છે અને ગુજરાતી ભાષા ક્યાંક ભૂલી રહ્યા છે. શું કહેશો આપ પિનાકિનભાઈ, શું કહેશો?
માતા પિતાની પણ અગત્યની છે. અત્યારે શહેરી વિસ્તારોમાં છે એમાં મેં જોયું છે કે માતા પિતાને પોતાનું બાળક ગુજરાતીમાં બોલે એમાં એ લોકો નાનપ અનુભવે છે. એટલે બાળકને એવું લાગે કે ભાઈ આ તો હું કંઈક કંઈક નીચી વસ્તુ કરું છું, નિમ્ન વસ્તુ કરું છું. એટલે બાળક પણ ભાંગી તૂટી જેવું આવડે એવું અંગ્રેજી હિન્દી બોલે, પણ ગુજરાતીમાં નાનપ અનુભવે છે. તો આ જે ભાવના દુર્ભાગ્યવશ જે ઘર કરી ગઈ છે એ દૂર, એટલે પહેલો પ્રથમ તો ભૂમિકા મને માતા પિતાની જ લાગે છે કે ભાઈ આપણે આપણે ગુજરાતી છીએ તો ઘરમાં ગુજરાતી માં વાતચીત કરીએ, બાળકો ગુજરાતીમાં ભલે સ્કૂલ અંગ્રેજી માધ્યમમાં ભણતા હોય તો સ્કૂલમાં અંગ્રેજીમાં વાત કરે, પણ ઘરમાં તો આ જ કરે. પછી બાળકોને બાળ સાહિત્ય, આપણો બધા જે જૂના બાળ લેખકો હતા, જે ગીજુભાઈ બધેકા છે, હા, એ લોકોનો એમના પુસ્તકો પણ બાળકોને વંચાવે. આપણે જે બધું જૂનું પંચતંત્રની વાતો છે, હિતોપદેશ છે, ઈસપની બાળ વાર્તાઓ છે, એ બધું આપણે નાનપણમાં વાંચતા, જીવરામ જોશીનું વાંચતા, એ બધું થોડું બાળકોને ભલે ન ફાવે તો વાંચીને સંભળાવે એ બધું. એટલે એક એ છે, એક મારો સુઝાવ એ છે કે ખાસ બાળકોને એક જે એમ બાળકોને જે ભાવના જતી રહી છે અંદર મનમાં કે ભાઈ આ ગુજરાતી બોલવું કે ગુજરાતી વાંચવું એ એક નાની વાત છે, એ નીકળી જવી જોઈએ.
બિલકુલ બિલકુલથી
આપણી ભાષા વિશ્વની કોઈ પણ ભાષા જેટલી જ મહત્વની છે અને એટલી જ સમૃદ્ધ છે અને એટલી જ મહાન છે.
બિલકુલ, આભાર આપનો ઝી ચોવીસ કલાક સાથે વાતચીત કરવા બદલ. તો આજે ગ્લોબલાઇઝેશનની દોડમાં માતૃભાષાને લોકો છોડી રહ્યા છે, પરંતુ આ ખૂબ જ ગંભીર મુદ્દો છે. આજે વિશ્વ માતૃભાષા દિવસ છે ત્યારે દરેક માતા પિતાએ સમજણ દાખવવાની ખૂબ જરૂર છે કે ઇંગ્લિશ બાળકોને શીખવવાનું છે, પરંતુ ગુજરાતી ન ભૂલાવવું જોઈએ, કેમ કે એ આપણી માતૃભાષા છે.